ખેડા THASRA તાલુકામાં STEMP ની મોટી અછત ઊભી થઈ છે. ઠાસરામાં STEMP એજન્ટોના લાયસન્સ સમયસર રિન્યુ ન થવાથી આ સમસ્યા ઊભી થવા પામી છે. લોકોને મહેસૂલી અને જમીનના કામકાજમાં જરૂરી એફિડેવિટ, સોગંદનામા માટે STEMP ન મળતા લોકો ઈ સ્ટેમ્પિંગનો સહારો લઈ રહ્યા છે. તો વિદ્યાર્થીઓને પણ દાખલાઓમાં STEMP લગાવવા માટે મામલતદાર કચેરી ખાતે ઈ સ્ટેમ્પિંગ વિભાગમાં કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે.
કનેક્ટિવિટી ઘણી વખત જતી રહે છે, વચ્ચે ચાર પાંચ દિવસ જતી રહી.
THASRA મામલતદાર કચેરીમાં પાંચ એજન્ટો વર્ષોથી STEMP વેન્ડર તરીકે નિમણૂક પામેલા છે, જેથી તેમના લાયસન્સ રિન્યૂ કરવાની તજવીજ હાથ ધરાય તો જ ઈ સ્ટેમ્પિંગની લાઇનમાં ઊભા રહેવાની ઝંઝટમાંથી લોકોને છુટકારો મળી શકે છે. કેટલાક ગ્રામજનો થાકીને કંટાળીને ત્યાં જ બેસી જાય છે, જેથી ગ્રામજનોની આ સમસ્યાનો અંત લાવવો તે મામલતદાર કચેરીની નૈતિક જવાબદારી બને છે.
એ મુશ્કેલીનું કારણ મોટું આ જ છે કે રાજ્ય સરકાર નિયમિત સમયમાં STEMP વેન્ડરના લાયસન્સ રિન્યૂ કરી મોકલતી નથી અને જેને લઈ STEMP વેન્ડર STEMP મેળવી શકતા નથી. અને અત્યારે ઠાસરામાં ઈ ધરામાં જે ત્યાં સ્ટેમ્પિંગ ઈ સ્ટેમ્પિંગનું છે એમાં પણ ઘણી મોટી લાંબી લાઈનો લાગે છે. THASRA તાલુકાનું બે ભાગમાં વિભાજન થયું, ગળતેશ્વર તાલુકામાં પણ જો આ સુવિધા આપી નથી. એટલે ટોટલ THASRA તાલુકાના લોકોને અત્યારે STEMP જોઈતા હોય તો ફક્ત મામલતદાર ઓફિસમાં જ મળે છે.
વેન્ડરોના લાયસન્સ છે, જે રિન્યૂ કરવા અંગેની કામગીરી અત્યારે હાલમાં ચાલુ છે, જે હવેથી સક્ષમ અધિકારીશ્રીને મોકલી આપવામાં આવશે.
એટીવીટી રાજ્ય સરકારનું સૂત્ર ખરા અર્થમાં સાર્થક કરવું હોય તો THASRA તાલુકાના લોકોના દસ્તાવેજી કામકાજની STEMP ની જરૂરિયાત સંતોષવી જ રહી, જેના માટે STEMP વેન્ડરોના લાયસન્સ વહેલામાં વહેલી તકે રિન્યૂ કરવા અનિવાર્ય છે. જનક જાગીરદાર, V T V, Kheda.